ભાવનગર રેલવે પોલીસ દ્વારા ઝડપી લેવાયેલ ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થાનો નાશ કરાયો હતો. ભાવનગર રેલવે પોલીસ દ્વારા ઝડપી લેવાયેલ ઇંગ્લિશ દારૂ બિયરની 749 બોટલ, કિંમત રૂપિયા 1,39,246ના મુદ્દામાલનો અધિકારીઓની ઉપસ્થિતિ વચ્ચે નાશ કરવામાં આવ્યો હતો. ભાવનગર રેલવે ટર્મિનસ પાસેની અવાવરું જગ્યામાં ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થાનો નાશ કરાયો હતો. આ અવસરે રેલવે પોલીસના અધિકારીઓ, જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ જો હરિયા લયા છે, હરિયા એવું લાગે છે મારે.
મનીષ,
આ હરિયા જોઈએ આમાં રાખીને
કેમાં નાખું અંદર? હા, એ પથ્થર અંદર નાખી દે. હા, એની માથે.
બધી અલગ અલગ બ્રાન્ડ છે ને, બધી કવર થઈ જાય ગુલાબી.
મારે ઉપર
બિયર છે, ગેસ છે. ફૂટી જાય.
બંબાવા માંડો, બબ્બે અંબાવા માંડો એટલે.
ઈ નો
બેસી જા મનીષ, બેસીને કર.
માખવાને આમ જ રાખવાનું.
શૈલુભાઈ કરાવે એને આપો. શૈલુભાઈ બે જાઓ, શૈલુભાઈ શૈલેષભાઈ લંબાવી દો એટલે ઈ કરી નાખે. મનીષ, ઓલા કપડા બગડ્યા.
આજરોજ ભાવનગર રેલવે પોલીસ સ્ટેશનના પોસ્ટ ડીબી જોશી નાઓએ કોર્ટના આદેશ હુકમ પ્રમાણે કોર્ટના 28 ગુના 2023-24 થઈ 28 ગુના, કુલ બોટલ 794 અને કિંમત રૂપિયા 1,39,246નો મુદ્દામાલ આજરોજ કોર્ટના હુકમ આદેશ પ્રમાણે એસડીએમસી પ્રજાપતિ સાહેબ તેમજ ડીવાયએસપી સી રાણા સાહેબની હાજરીમાં આજે મુદ્દામાલ નાશ કરવામાં ની કાર્યવાહી શરૂ છે અને મુદ્દામાલ હાલ નાશ થઈ રહેલ છે.